પણ અમારા માતાજી કોણ, અમારા કુળદેવી કોણ, એ અમને કંઈ ખબર છે નહીં.
હા માડી, અમે અમદાવાદથી આવી છીએ. અમારું દેવ દુઃખ શું છે કાંઈ અમને ખબર નથી માડી. માડી, અમારે આ વહુ છે, આ વહુ બેઠા ને 15 વર્ષથી માડી, કાંઈ દીકરો કોઈ કશું જ નથી. એક મારો છોકરો મન બુદ્ધિનો છે માડી, એ અમને શું ખબર, અમને ખબર જ નથી માડી, અમારે શું તકલીફ છે ને એ જ તે માડી. જય મા ભોળાનાથને જય.
હા, ભોળાનાથ તમને યાદ કર્યા તો તમારે વાત કરવી પડશે, તમારે મને બતાવવું પડશે. તમે નહીં બતાવો તો બતાવે વગર ના મોકલું એ મેં લીધો. ભગવાનને કેવું પડે, ભોળાનાથ બતાવજો એમ.
હા.
જય માડી. અમે અમારા દેવદુઃખના સમાધાન માટે આવ્યા છીએ. અમારા કુટુંબમાં કાંઈ સરખાઈ નથી. અમારા ઘરે ઘરે બધાયને તકલીફ છે માડી. મારે શેર માટીની ખોટ છે અને અમારા ઘરે બધાયના ઘરે ઘરે તકલીફ છે. એનું શું કારણ છે એ કાંઈ ખબર નથી પડતી.
નિવેદ તમે જ કરો છો કે આપ આ લોકો કરે છે?
ઘરના વડીલ.
બોલો, ઘરના વડીલ.
દાદા ને બધા કરે છે.
તમે લોકો નહીં કરતા?
દાદા કરે છે ને, અમે જતા નથી ગામડે.
હા,
ગામડે કરે છે દાદા, પણ અમે નથી જતા.
તો છોકરા થાય?
નૈવેદ્ય તો કરીએ છીએ, પણ અમે ગામડે નથી જતા. દાદા લોકો ઘરના હોય ને બધા ભાઈઓ જાય છે.
તો દાદાના દીકરા થયા ને, કારણ કે દાદાએ બેંકમાં પૈસા ભર્યા છે, દાદાને લોન મળે.
હા.
ત્યાં થોડી પૈસા ભર્યા તને લોન આલે કોઈ?
હા માં. હા માં.
એ પોતે જ કે ગામડે જતા નથી અમે, તો હું શું કરું? અરે તમે અહીંયા વરસ આયા તો એના કરતા ગામડે વરસ જવું તું તો આલી દે પેલી. અહીં ના આવશો, હું એમ કહું છું. મારા શબ્દો છે ને થોડા કડવાશ પણ બહુ અમૂલ્ય છે. મારા ત્યાં બંધ થઈ જાઓ, હું હામાંથી તમને કહું છું, મારા ત્યાં બંધ થઈ જાઓ અને તમારી માના ત્યાં તમે જતા જાઓ. તમારી માન તો ખબર પડશે ને કે અમરતની મેલડી એવું કીધું છે કે તારા થાય એટલે મારે થવું પડશે. કોઈ કહે મારે ત્યાં ના આવશો, હું કહું છું તમને, તમારામાં મારે કયું જ્ઞાન છે મને ખબર પડતી નથી. અહીં એમ કહો છો કે અમે 12 મહિનાથી આવીએ છીએ, પણ એવું કહો છો સામેથી કે દાદા જાય છે માતાજીને મળવા મઢે, અમે જતા નથી. મારાનો જવાબ શું આપવો?
કોઈ નથી, ભુવાક નથી, કોઈ જાગરિયા માડી, કોઈ અમાર નથી. અમાર માડી તારી સિવાય કોઈ નથી અમારું માં.
મારે શું જવાબ આપવો કહો? હવે તમે આ આવી રીતે રો, આવી રીતે કગરો, આવી રીતે વાત કરો તો તમારું સારું થઈ જશે, હું તમને એમ કહું છું.
અમાર હુરધન દાદા એક સાથે, હુરધન દાદાનું અમારે નવેદ થાય છે. હુરધન દાદા એ છે એક.
તમે લોકો ગયા? તમે લોકો ગયા?
હા,
બસ.
આઠમના દાડે જાય છે માડી, નોરતા હોય ત્યારે આઠ.
કોણ જાય છે?
અમારા સસરા એક જાય છે માં.
સસરા એકલા જાય છે.
હા
એટલે જ મેં કીધું કે મારે ત્યાં બંધ થઈ જાઓ અને તમારા ગામડે જાઓ. તમે મારે ત્યાં બંધ થઈ જાઓ, હું તો તમને ના જ પાડું છું લે, કારણ કે તમે તમારા દેવના નહીં થતા મારા થાકા થશો.
હા, અમારા ઘરે ઘરે, હા, મારી ઘરે ઘરેથી એક જણું અમારા બધા જાય છે ગામડે ખાલી બસ. અમારા આખો પરિવાર ઘરે પાસે ઘરે નૈવેદ્ય કરીને અમે કાંઈ ને બીજું ગામડે બધા બનાવે છે, એવી રીતને કરવી છે માડી.
અમારા 5 ઘરનું કુટુંબ છે ને માડી, એમાંથી બધા ઘરમાંથી એક એક મોટા મોટા વડીલ જાય છે, છોકરા કોઈ જાતું નથી માડી.
Ram Ram માડી મારા.
હા,
હવે દાદા જાય છે તો દાદાના પરિવારને દાદાને દીકરા આપ્યા છે, બરાબર છે? તો તમારે ગામડે જવું પડે તો તમને દીકરા આપે માડી, એવું કહેવા માગે છે. તો તમે સમજતા નથી માડી શું કહેવા માગે છે.
હા
તો તમે
દાદાએ ખાતું ખોલ્યું, દાદાએ 10,000 ભર્યા તો દાદાને લોન મળે ને. હવે દાદાની જગ્યાએ છોકરો લોન લેવા જાય તો લોન મળે નહીં. એનું કારણ છે કે દસ્તાવેજ મને બેંકના ખાતામાં દાદાનું નામ બોલે છે, છોકરાનું બોલતું નથી. હવે આને સમજાય.
તો
હા માડી.
તમારે બધા પરિવારને હળીમળીને દેશમાં જવું પડે. દાદા એક જાય ન હાલે, દાદા એનું કરીને આવે છે. તમે તો
આટલા વર્ષ શું કર્યું તો પછી આટલા વર્ષ?
પણ માડી અહીંયા અમારા કુળદેવી નહીં, અમારા ઉર્ધનના ખાલી નવેજ કરે છે. કુળદેવી કોણ છે એ કાંઈ ખબર નહીં.
અરે હું તો કહું છું ભલે ને હનુમાનજી છે, શંકર ભગવાનનું મંદિર છે કે હનુમાનજી છે, કુળદેવી નથી, કઈ નથી, પણ દાદા જાય છે તો દાદા આપણા દેવને મળવા જતા હશે ને, તો ભૂતને પલિતને કે મળવા જતા નહીં હોય ને, તો તમે કેમ નથી જતા?
હા માં, આમ હા માડી, હા
હું તમને એમ કહું છું.
હા માડી, હવે જાશું બધા અમે
અને તમે અહીંયા આવો છો ખાલી કામ કરાવવા આવ્યા છો, છોકરા લેવા આવ્યા છો?
માડી, હવે બધા જાશું, હવે બધા જાશું માડી અમે.
હા, હવે તું ક્યારે ખાતું ખોલાવ, ક્યારે 12 મહિના થાય, પાછો આ મને આવીને કહેશે, આભળ આભળ તને કહું, આ પાછો આવીને મને 3 મહિને કહેશે હજુ અમારે સારું થયું કે ને?
પણ હવે માડી હવે જવું તો પડશે ને.
હા હા માડી, હા, કે હજી માડી મારે સારું જ નથી થયું.
શું કહેશે મને આવીને? કેમ ના સારું થયું તું મને જવાબ દે.
અત્યારે ચાલુ કરે એને જવું પડે વહેલા.
પણ માડી અમારા કુળદેવી કોણ છે એ ખબર નથી ને માડી.
હમણાં ચાઉંડ ના કીધું એને
એ તો અમે પૂજવી છીએ માડી, ખાલી પૂજવી છે.
તો.
અમારા ગઈઢાએ બતાવ્યા છે એ અમે પૂજવી છીએ, અમને ખબર નથી માં. મઠ વટ નથી માડી.
અરે રે, કોણ સમજાવા આ લોકોને? એક બાજુ કે દાદાએ ચાઉંડ માતા બતાવી છે અને એક બાજુ કહે છે કે ખાલી ફોટો છે, એક બાજુ કે દાદા જાય છે અમને ખબર નથી.
માડી અને ઘણા અમે કેટલાય ભોવા કર્યા, જોવડાય જોવડાય કરવી છે ને તો માડી એવું જ કહે છે.
અરે હું તને એમ કહું છું કે જુનાગઢમાં અઘોરી દિગંબર બેઠો હોય ને 150 વર્ષથી તપ કરવા વાળો, એને પ્રશ્ન કરે તો જવાબ ના દે કોઈ દાડો. અને એમ જ કે ચલ ચલી જા, એમ કે ભગ જા, ચલી જા યહાં સે, એવું કે.
હા હા માં, હા માં, હા માડી, હા માં,
એ લોકોને કઈ પડી નથી, એ તો આ લોકોને પડી શકે. સભા ભરાવે છે ને તમને ખવડાવે ને તમને બેહાડે છે.
હા માં.
આ લોકોને બધી પડી છે એટલે કરે છે.
આમાં
અને મેં તને હામાંથી તો તમને લોકોને કીધું કે અહીં તમે બંધ થઈ જાઓ, અહીં તમે ના આવશો, તમે તમારા મઢે જાઓ. મારો ભાવ કેવો છે કે તમે તમારી માના ખોળામાં જાઓ ને આજીવન દુઃખ ના પડે, પણ તમે સમજવા તૈયાર નથી.
આ માડી
શું બતાવું?
આ માડી
પછી તમે એમ કહો છો, ચલો હું તમને એમ કહું કે આજે દીકરો થયો તો 10 વર્ષની ઉંમર તો થઈ જશે ને દીકરાની.
આમાં
10 વર્ષથી ગાંડો છે ને દીકરો, તો 10 વર્ષમાં એક વખત કદાચ દાદાને પગે ના લગાયો હોય ને તો દીકરો હાજરો ના થાય.
આમાં
મેલડી આવું બોલું છું.
આ માડી હા
હા માડી હા.
પછી આ મનાઈને કે છે 6 મહિના થશે ને એટલે આ લોકો મનાઈને કે છે માતાજીએ બતાવ્યું મારા દીકરાને હારું ના થયું, તાર દાદો છે ને 140 વર્ષથી રખડે છે, હું સીધો છપ્પર ગંધર્વ મેલડી છો.
આમાં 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 આ માડી હા આ માડી રાજા
હા રાજા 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 મેલડી.
પછી મારી પાસે જ આવશો, પછી મારી પાસે આવે છે માતાજી હજુ હારું થયું નહીં, એમ 6 મહિના થઈ ગયા મારા જીવનમાં મારા દીકરામાં પરિવર્તન ના આવ્યું કે ઘર એમનો, એમને ભૂલ કરી, એમને ગુના કર્યા, એમના દાદાના પગે નહીં લાગ્યા, એમના મઠ મંદિરે નથી ગયા, અને આટલી બધી આશા રાખો છો તમને, તમે એમ કહું છું કાંઈક તો તમારી કુળદેવી કે તમારા દાદાએ રાહ જોઈએ છે ને, નહીં જોયું હોય
આ આમાં
હા માડી હા.
કે આવતા વર્ષે આઠમ થાય છે તો મારા 6 દીકરાના પરિવાર આવશે વળવા, મારી વહુ મન ખોળો નાખશે. દાદો આશા રાખે ને, આ દીકરાની આશા લઈને બેઠ્યા છે તો ઓલો દાદા એના દીકરાની આશા નહીં રાખતો હોય?
હા માં હા.
મેલડી છો,
હા માં હા.
એના દીકરાની આશા રાખે છે ને, તો એ દાદાને નહીં આશા હોય?
હા માં. હા માં.
ક્યારે સમજશે એમ કહું છું. હું એટલા આવા માણસોને જવાબ નથી આપતી. અહીંયા ના આવશો તમે તમારા મઠે જાઓ. હું શું રસ્તો તમને બતાડું? તમે મને મને કહેવા આવો છો કે માતાજી હજુ સારું નહીં થયું. મારું એક જ કામ છે કે તમને રસ્તો બતાડવાનો. હવે આ જો અત્યારે બધા કેટલા કેટલા કામ કરે છે, સેવા કરે છે ને.
હા માં.
આમાં
હવે આ મને એમ ના કહીએ કે માતાજી અમે સેવા કરી તમે અમારું કામ કરી આલો, પણ મારે એવો ભાવ છે કે મેં ગણી નાખ્યા છે કે 110 જણા કામ કરે છે, એમાંથી આજે 30 જણનું કામ કરવાનું છે, હું મેલડી છું.
હા માડી હા માં હા.
આમાં આમાં
રાજા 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 માં.
પછી તમે મને કહેવા આવો છો કે માતાજી મારું કામ થયું.
નહીં, નો થાય, નો થાય, ના થાય, ના.
થાય થાય ના થાય ના થાય ના થાય ના થાય.
આ માડી
12 મહિનાથી આવે છે તો કંઈક શીખ્યા છું.
માડી
હવે એ કે છોકરા આવતા નથી તો મેં એમાં હું શું કરીશ? મને કે હેડ,
હા આમને નો બોલો.
તમે આંબો રોપ્યો નથી તો તમારા દીકરાને કેરી કેમ નહીં મળશે? અને એમ કહું છું કે હું તો 12 ને 2 વર્ષથી કે કે કરું છું કે પહેલા તમારી કુળદેવીને મળવા જજો, તમારી કુળદેવીને ખોડા નાખજો ને એમ કહેજો કે મારા દીકરો છે ને તારો દીવો કરે ને એવો દેજે.
હા માડી
તો કેમ તમે ગયા નહીં?
હા માડી હા
મને જવાબ દે. મારું જ્ઞાન નથી, મારા શબ્દો તમને સંભળાતા નથી, મારી
હા માડી ઓળખું છું તમારા શબ્દને, એટલે તો માડી હું કહું છું કે અમૃતની મેલડી જ મારું આ કામ કરશે, બીજું કોઈ ન કરે માડી.
લે અમૃતની મેલડી જ મારું સારું કરશે.
તો માડી
તમે ગામડે જાઓ, મઢે જાઓ, ત્યાં તમારી મા આગળ તમે એને કયો માને.
પણ માડી અમાર મડમડ જ નથી, અમાર હુરધન દાદા સિવાય કોઈ નથી માડી અમાર.
આપા હુરધન દાદા પાસે તમે જાઓ અને કહો કે એ દાદા, તમે અમારી કઈ ગુરુને ભૂલ થઈ હોય તો માફ કરજો.
હા
દેખીતીસ
હા અને
તમારી ગુનોનો ભૂલ દેખીતી છે, આ દેખીતી ભૂલ નથી.
હા
આ માણસ
આમાં
હા માડી,
મનાઈને એમ કે, આ માણસ મનાઈને કે માતાજી 12 મહિનાથી તમારા મંદિરે તમારા સાનિધ્યમાં આવું છું અને માતાજી આજે બેઠ્યા છે મેં પૂછવા, અને પછી હું એને પ્રશ્ન કરું કે તમે તમારી માના મળવા જાવ છો, અને એ માણસ મને એવું કહે કે અમે અમારી માને મળવા જતા નથી, તો એનું એકેય કામ થાય ખરી? એ દુઃખી જ રહે ને, આ
ના માડી, નો થાય નો થાય.
આમાં આમાં
માણસ દુઃખી જ રહે. અરે તમે જતા આવતા હોય, તમે ખોડા નાખ્યા હોય, તમે કદાચ કંઈક આશા રાખી હોય કે અમે આજે જઈએ છીએ, દર વર્ષે જઈએ છીએ, તો દાદા આજ નહીં તો કાલ હમણાં હાલશે, આજ નહીં તો કાલ હાલશે.
હા
તો પછી હું પૂછું તારા દાદાને પૂછું ને,
હા
આમાં
હું તારી ચાવણ માતાને પૂછું ને, હું તારી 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 શિકોતર માતા બેઠી છે ને એને પૂછું છું, તારા ઘરમાં મોટું મોટું દુઃખ હોય ને તો હું શિકોતરનું ભાળું છું, મેલડી છું આ કળિયુગમાં.
હા માં,
આમાં રાજા
પણ હું
હા માં,
રાજા.
મજબૂર છું, હું મજબૂર છું. હું ક્યાં મજબૂર છું કે શિકોતર એવું કહે છે મને હવે મારી સંભાળ નથી લીધી. તારા હુરધન દાદા એવું કહે છે કોઈ દાડો બૈડીએ મને ખોડો નથી નાખ્યો, મારા દીકરા મને 9 દીકરા કે 5 દીકરા હોય મને મળવા નથી આયા.
હા માં, હા માં, હા માડી, કોઈ નહીં જાતું માડી.
હું કેમનું આલું, કેમ કહું છું? હું તો પછી ક્યાંથી તમને એની પાસેથી દીકરા હલાવું, ક્યાંથી તારો દીકરો ગાંડો છે ને હરખો કરાવડાવું? હું અમુક અમુક પેઢીઓથી બંધેલી છું. તમે 12 મહિને કદાચ તમારા દાદાને ત્યાં ગયા હોય તો તારા દાદાને પકડીને લાઈન કહું કે તારા આ તારા છે ને તું એનો છો, હેડ દોડ ને લઈ આય.
આમાં રાજા રાજા.
પણ ક્યાંથી? હું મજબૂર છું, મારા હાથ તમે બાંધી દીધા છે, તમે મારા હાથ બાંધ્યા, નકરું આ બાવાની જોડીમાંથી લઈ આવું એ મેલડી છું.
આમાં આમાં
જો તમારા ઘરે દીકરો હારો હોત, તમે વિચાર કરો કે તમારા ઘરે આજે દીકરો મગજનો એવો થયો, મદ બુદ્ધિનો બાળક થયો, તમે વિચાર કરો, તમે વિચાર કરો કે તમે કદાચ, તમે વિચાર કરો કે તમારા મદ બુદ્ધિનો બાળક ના થયું હોત અને તમારા ઘરે જે દીકરો હારો હોત તો તમે જોવડાવત, તમે બહાર નીકળત, તમે આખી જિંદગી તમારા દાદાની હોળ જ ના લેત. પણ આ તો તારા દાદાએ એવું કદાચ ભગવાનના શંકર ભગવાનને કીધું હશે કે ભગવાન દીકરો આપ તો ગાંડો આલજે, જેથી કરીને આજ નહીં તો કાલ મારી હોળ લે.
હા માડી, હા, મારો એક જ છોકરો માડી દીવાબત્તી કરે માડી, હાંજ હવારે દીવાબત્તી કરાવે ને ખાય નહીં પીવે નહીં માડી, હાંજે
આમાં
આપણે મારે એક જ કહેવાનું થાય છે કે દેવ ક્યારે નડ્યા કે આપણા દેવને તજી દીધા ને એટલે દેવે આપણને તજી દીધા.
હવારે.
આપણા દેવને નથી માન્યા, આપણા દેવના દીવા ના કર્યા, આપણા દેવને મળવા ના ગયા, એટલે દેવ આપણને યાદ કરતું.
એ માડી એનો રસ્તો કાઢો તમે માડી, એનો રસ્તો કાઢો માડી.
તું જવાબ દે, આ રસ્તો માંગસ.
માં એનો રસ્તો તમે કાઢો માડી, અમે આટલા વર્ષથી માડે દુખી દુખી.
અરે ખાતું જ નહીં ખોલાય તો લોન ક્યાંથી મળશે?
તમે બધા ગામડે જાઓ અને
હા માડી બધાય જઈશું અહીંયા કન, અમને રસ્તો એનો બધાય ગામડે જઈશું માડી.
પેલા તમે ગામડે.
અરે મારે કહેવાનું એમ થાય છે કે આ બધા કે તમે જાઓ તે તમે તમારામાં જ્ઞાન જ ના કહેવાય, મૂર્ખના સરદાર કહેવાય. અરે કોઈ કે આ માણસના, આ માણસ થોડી કે તું ગામડે જા, એને નથી પડી, દાદો એનો છે, એની માતા છે, મારી
હા માડી,
હા માં.
ખોડિયાલના Ram સાહુ મેલડી છો, મને કળિયુગમાં ઓળખો તો ઓળખાય.
Ram Ram મારી, Ram Ram. આમાં આમાં
આ માણસ એને કહે છે તારું ખોડિયાલને મળવા જા, કે મેં એને ઘર બહાર લઈને બેઠ્યો છે, એના બાયડી બચ્ચા છે, એના મા બાપ છે, તો એને ના થવું જોઈએ કે આજે બબે વર્ષથી આપણે ખોડિયાલને મળવા જવું પડે.
આમાં સાચું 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 માં, મારી ખોડિયાર, મારે કુળદેવી ખોડિયાર છે.
અરે મારી ખોડિયાલના Ram છે, હું ઊભો કરું, તારી દેવનું નામ ના લઉં તો બધું મારા અવતારમાં ખોટ પડે.
આમાં આમાં Ram Ram. આમાં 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 હા, રાજા રાજા માં રાજા.
તો પછી આનો મારો હું કરવું? મને કે સીધી સીધી આશા લઈને આયા, માતાજી પાસે જઈશું ને એટલે આપણું બધું પૂરું કરી નાખશે, છોકરા દેશે, છોકરાના હારો કરી દેશે, બધું જીવનમાં દુઃખ મટી જશે, આવી આશા લઈને આવે છે.
પેલા તમે ગામડે બધા જાઓ, દાદા જાય એમ નો ચાલે, તમારે બધાને જવું પડે.
આ તો ભુવા પાય જાય, આ ભુવા પાયે ગયા, દાણા જોવડાયા, મંદિરે મંદિરે ફર્યા, બાધા માનતા રાખી. અરે એના કરતા આ બધું મૂકીને આપણે દાદાના કુળદેવી ચાવણ માતાના ત્યાં ગયા હોત ને. અરે હું તો કહું છું કે આપણને ખબર છે કે આપણી કુળદેવી ચાવણ માતા છે, તો આપણે ગામડે એનો દીવો કર્યો હોય, અરે ઉર્ધનને યાદ કર્યો હોય તો કેમ આપણું સારું ના થાય?
થાય થાય માં, થાય, સારું થાય.
હવે તું વિચાર કર કે મેં તને ઊભો કર્યો ને હું કહેતી હોય કે મારી ખોડિયાના Ram છે, તને ખબર પડી કે મારી માન ગોતી નાખી તો આની માની ગોતાયું હોય.
આમાં હશે હશે, હા હોય હોય માં.
તું મારાથી 30 થી 40 ફૂટ દૂર છે ને આ મારાથી 12 જ ફૂટ દૂર છે, તો તારું પકડાતું હોય તો આનું ના પકડાઈ જાય?
હા મારી, હા માં, પકડાય પકડાય માં, પકડાય.
પણ કેમ નહીં પકડાતું? કે કેમ નહીં પકડાતું?
હા, એના હુરધન દાદા છે, એને ગામડે જવું પડે, પછી જાતા નથી.
માડી અમે માફ કરો માડી, અમે શું ભૂલ કરીએ છીએ આવા. આ માડી અમે જઈશું, બસ જાડી જઈશું માં.
તમે બધા જાઓ ગામડે, દાદા કેમ જાય છે?
હા
તમે કેમ નથી લોકો જાતા? દાદા કેમ જાય છે? તમે જવાનું ચાલુ કરો, પછી માને અહીંયા અરજ કરો. પેલા તમે જાઓ, પેલા બધા ગામડે જાઓ.
માં, આ રસ્તો બતાય માં.
એટલું યાદ રાખજો કે આજે જે વાત મેં તમને કરી છે ને કે તમે તમારા દેવના નહીં થતા એટલે તમે મારા નહીં થાવ, અને તમે તમારા દેવના તમે નહીં થઈ તમે તમારા દેવના નહીં થતા ને એટલે હું તમારી નહીં થઈ શકતી.
હા.
આ કોઈ દાણામ નહીં આવે ને કોઈ માણામ નહીં આવે. આમાં સારું થઈ જાય, આવી રીતે સારું થાય હું એમ કહું છું.
ના થાય માં, ના થાય.
કે કુળદેવી ચામુંડ માતા છે,
બધા નાના બનીને ત્યાં જવું પડે, તમારે બધાને ગામડે જવું પડે. ગામડે તમે જવાનું ચાલુ કરો એટલે બધું તમારે ઓટોમેટિક માં તમને કહેશે, રસ્તો બતાવશે તમને.
માડી, અમે નાના બનીને જાશું માડી. મારો છોકરો મારી બુદ્ધિનો માડી, આજ 22 વર્ષનો થયો માડી. અમે નાના બનીને જાશું માડી. આ રસ્તો તું કાઢ માં. માડી, આ રસ્તો કાઢ માડી. અમે તારી દીકરી, તારી કુવાસી છી માડી.
બોલો, તમે
માએ તમને રસ્તો બતાવ્યો છે તો એ રસ્તા ઉપર ચાલો.
માડી, માડી તમે.
ચાર ઘરમાંથી બે ઘર બંધ થઈ જશે. હું મેલડી કહું છું, તમારા અસલ ઘર ખોલી દો. બે ઘર બંધ થઈ જશે તમારા, નહીતર મારી વાતની ખબર પડે? તમારા બે ઘરે તાળા વાગી જશે, એના કરતા પેલા જે તાળા મારેલા ને એને ખોલી નાખો તો એ બધા તાળા ખોલી દેશે.
હા માડી, હા માડી,
હું તમારી સાથે છું, હું તમારી જોડે છું.
હા માડી, હા માડી, હા
મારા તમને એક ને 10 દીકરા દેવા છે, પણ તમે તમારી માના તો થઈ જાઓ.
હા માડી.
તમે એના નહીં થયા એટલે હું અમુક વસ્તુથી બંધનમાં બંધેલી છું, હું એક મર્યાદામાં છું કે ભાઈ તમારા દેવના દીવા, તમે જે ઈચ્છા ભાવ એવો લઈને આવ્યા કે દીકરો આવો થયો, હવે બીજો દીકરો થતો નથી, આજે 1 વર્ષ રાહ જોઈ, 2 વર્ષ રાહ જોઈ, 3 વર્ષ રાહ જોઈ, આજે 9 9 12 12 15 15 વર્ષ થઈ ગયા, પણ જે દીકરો થયા પછી બીજો દીકરો થયો એ તો ના થયો, પણ કોઈ બીજાને દીકરો ના થયો તો એટલી તો ખબર પડવી જોઈએ ને કે આપણા માન આપણી દાદા બેઠ્યા છે તો આપણે ત્યાં જઈએ.
નહીં. હા માં. હા માડી.
હું તમને હામેથી કહું છું કે મારે ત્યાં ના આવશો પણ તમારા ઘરે જાઓ, મારો એવો ભાવ છે.
હા માં.
હું આ કળિયુગમાં મળી તો મળી કે તમે ક્યાં ગોતશો?
હા માં. હા.
આ કોઈ તમને કહેશે નહીં. આ મીઠો ઠપકો કહેવાય. શું કહેવાય?
હા માં.
આ મીઠો ઠપકો કહેવાય કે નહીં?
હા માં.
અરે લોકોને 25 રૂપિયાની આશા હશે ને તો એમ કહેશે કે લો મૂળો આલું છું, બાધા આલીએ છે.
હા માં.
હા માં,
તો હું તમને એમ કહું છું કે કોઈ દુનિયામાં કોઈની બાધા ના રાખશો, કોઈની માનતા ના રાખશો, અને સીધા ગામડે જાઓ અને ગામડે 2 દીવા અર્પણ કરો, ચોખાના 2 ને નિવેદ આલો ને ખોળા નાખો અને બધાને અર્પણ એના થઈ જાઓ, અને મહિને જતા આવતા થાઓ ને 12 મહિને નારાયણ આવશે એવા આશીર્વાદો કળિયુગમાં આલું છું.
હા માં. હા માં. હા માં. હા માડી. હા.
હા માં, રાજા રાજા રાજા.
પણ તમે મને આવીને એમ કહો કે માતાજી આજે 3 મહિના થયા અમારા પરિવર્તન આવ્યો નહીં, તો આવે ખરી?
ના આવે માં.
હા માડી, મારા ઘરવાળાએ બોલ્યું માડી, ઘરવાળા, મારો ઘરવાળો ભલે પીવો પણ એ સાચું બોલો માડી. એ કે તમે ગામડે જાઓ કે તમારી માને ત્યારે કઈ ગોળા નાખ્યા ત્યારે તમે જાઓ છો કે માડી, એવું જ કહે છે માં.
હું તમને શું કહું છું, તમે તમારા ઘરમાં જે દેવદુખ હોય ને, તમારા ઘરમાં દેવદુખ હોય ને, એ એક જ વાતનું છે, એક જ વાતનું છે કે તમારા દાદા ને તમારી માં એમ જ કહે છે કે અમને કોઈ જોવા આવતું
હા હા
નથી,
કોઈ મળવા આવતું
નથી.
નથી.
નથી. ફોટામાં છે એવી નથી. હું દરેકને કહું છું કે શંકર ભગવાન આવા નથી, મેલડી આવી નથી, જોગણી આવી નથી, ચામુંડ માતા ફોટામાં દેખાય એવી નથી.
હા આમાં
એ માસ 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 માસ.
આમાં
આ ચિત્ર દોરવા વાળા દોર્યા છે. પેલા આથી 200 વર્ષ પહેલા ચામુંડ માતા હતી ને, હતી ને?
આમાં
200 વર્ષ પહેલા ખોડિયાલમાં હતી ને,
આ માડી
આમાં
કોઈએ જોઈ નથી, પણ એના ચિત્રકાર એના ચિત્રમાં બનાવી ને
આમાં
આમાં
કે ચામુંડ માતા આવી, ખોડિયાલ માતા આવી, મેલડી માતા આવી. અરે હું તો એવું કહું છું કે માસ એનો કોઈ ચિત્ર ના હોય, મેલડી છો.
આમાં આમાં
આ માડી
તો પેલા તો ગોખલા જ હોય ને.
આમાં
પેલા ડોહાઓ પાસે કશું હતું જ નહીં, ગયડા પાસે તો દિવાલમાં ગોખલો બનાવ્યો,
આમાં આમાં
આમાં
આમાં
ચામુંડ માતાનો દીવો મૂક્યો.
આમાં
એ હવે એ ડોહાઓ મરી ગયા, પણ ગોખલો તો છે ને, તે
આમાં
આમાં
આમાં હા
આપણે ગોખલે તો જઈએ ને.
આમાં
અરે ફોટાની નથી જરૂર, દીવાની જરૂર છે, ભાવની જરૂર છે.
આમાં આમાં
આમાં.
અને એમ કહું છું કે તું એવું કે મારા દીકરાને અસ્થિર મગજ નહીં ચાલતો.
આમાં
અરે તારા દીકરાને બે હાડીને કોઈક દાડો પૂછે એમ કે કે ગામડે જવું છું, સીધો મને સપરા નથી ગંધર્ભ્યા મેલડી છો.
આમાં આમાં આમાં
રાજા રાજા રાજા.
પૂછે ગાડાને પૂછતો.
આમાં આ
આમાં હાચું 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 માં, આવી માં
હા,
આમાં
ક્યાંય નહીં તમને જોવા મળે. તમને તમારી કુળદેવીને બધું તમને બતાવ્યું છે, તો છતાં તમે આ ઓલું નથી કરતા.
આ આ
અરે એનો અસ્થિર મગજનો દીકરો હોય ને,
આ
આમાં
એ એવું કેતો હોય કે આપણે મળવા ત્યાં દાદાને મળવા જવું તો શું કરવું કે.
આમાં આ
હવે એ અસ્થિર મગજનો છે જેને ખબર નહીં પડતી, પણ દાદાએ આપ્યો છે ને, દાદા ખેંચે છે ત્યાં,
આમાં
આમાં આ
એનું લોહી છે એટલે ખેંચે છે.
આમાં
આ માડી
હું અમુક જગ્યાથી બંધેલી છું, વસ્તુ તમે સમજો.
આમાં
આમાં.
મારો ભાવ એવો છે કે આજે મળી ના મળી, બોલી ના બોલી, કાલ તમે શું કરશો?
આમાં
એના કરતા જીવનમાં દુઃખ ના આવે, આપણા દરવાજા બંધ ન થઈ જાય, એના માટે ગામડે જાઓ, એ તાળા મારેલા છે એનો ખોલો, એનો નિવેદ કરો, એનો ત્રિશુલ આલો.
હા હા
માં તારે હારું છે ને એવું કે પછી હારું ના થાય તો બધું મારા અવતારમાં ખોટ પડી જાય.
આ માડી
હું મેલડી
હા,
આ માડી
છું.
રાજા રાજા રાજા.
12 મહિના મારા ત્યાં નહીં આવો તો ચાલશે, પણ 12 મહિના તમારા દાદાના ત્યાં જજો, તમારા ઉર્ધનના ત્યાં જજો, તમારા ચામુંડ માતાને જજો, એ તમારું સારું કરશે.
આ માડી રાજા આમાં આ
હું તો માધ્યમ છું, માધ્યમ છું, હું એક માધ્યમ છું જેથી કરીને તમને રસ્તો બતાડું છું.
આમાં
આમાં
હું બધું સારું કરી દઈશ, બધું તમને આપી દઈશ, તો તમે તમારા દેવના દીવા નહીં કરો ને, તમારા દેવના હોર લેવા જશો.
આમાં આમાં આ
આજે તમારે બધું જ સારું હોય તો તમે દાદાને યાદ કરત, અહીંયા આવત, આ લોકો અહીંયા આવત. આ દીકરાની તકલીફ છે,
બે આમાં.
આ
પેલી વહુના દીકરા નહીં થતા, દીકરો થયા પછી અસ્થિર મગજનો, પછી ઘણી બધી દવા કરાઈ, રાહ જોઈ તોય દીકરા ના થયા, પછી ગોતવા આયા છે અને ગોતવા આયા છે અને બે દેવનું દુઃખ છે એવું ના ગઈને જવું કળિયુગમાં તો મારું નામ મેલડી નહીં.
આ
હા, રાજા રાજામાં પેલા દાદાને ત્યાં જવું પડે, પછી આ મા પાસે આવવું પડે.
આ માડી આ રાજા આ
ત્યાં દાદા રાહ જોવે છે તમારી અને મા અહીંયા બંધાણેલી છે.
આ
એ દાદા એમ કહે છે કે તમે ત્યાં કેમ જાઓ છો, મારી પાસે કેમ નથી આવતા?
હા, તો મારી એક જ લડત છે તમારી જોડે, સીધા ગાડી કરીને ગામડે પહોંચી જાઓ.
આ આ આ આ માડી
શું કીધું? શું કીધું કે
ગામડે પહોંચી આ બધું મૂકી દો, તમે બધું મૂકી
બધું મૂકી દો.
આ
દો.
હું તમને હામથી એવું કહું છું કે મારતા ના આવતા આજથી.
આ.